ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે અમે બંને ભાઈ નીકળ્યા છીએ હિંમતનગર, કારણ કે અમારે ત્યાં થોડું પર્સનલ કામ છે અને આજે વિક્રમભાઈ નથી આવવાના. એનું કારણ એક જ છે મારા ભાઈ, કે વિક્રમભાઈ સવારે અમારા ઘરે આવ્યા અને મને કહે કે બાવાજી આજે મારી ઈચ્છા નહીં, બરાબર? એટલે મેં કીધું સારું, તમારી ઈચ્છા ના હોય તો તમે ઘરે સરસ મજાનો આરામ કરો, અમે ત્યાં સુધી હિંમતનગર જઈએ અને મસ્ત મજાનું આપણું જે પર્સનલ કામ છે એ કામ પતાવતા આવીએ, બરાબર?
કરતા આઈએ.
તો આજે હાર્દિકભાઈ પણ અમારા જોડે આવ્યા છે. હાર્દિકભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાવાજી.
જય માતાજી. જમીન આયા?
હા, જમીન.
શું જમીન આયા?
આજે રસ ખાધ્યો,
રસ ખાધી એમ?
કારણ કે કેરીઓ પડી હતી ઓબા પરથી, મતલબ પડી જ હતી તો, એટલે પડી હતી, ઉપરથી વધી હતી એટલે તો પડી હતી.
ફરીથી વધી હતી એમ, બરાબર.
હા, એટલે એ રસ ખાધ્યો, મજા આવી અને પછી આયા
હા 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 શું આયા?
તમારા જોડે.
હા, એટલે ગાઈઝ આજે આપણે વિચાર એવો છે કે હાર્દિકભાઈને કાર શીખવાડીએ, કારણ કે મારે કદાચ આમ લોંગ રૂટ ઉપર ટૂંક સમયમાં જવાનું થશે. ટૂંક સમયમાં આપણે બધા ટૂર કરવા છે, બરાબર છે? દસ દસ દિવસના થોડા પેકેજ બનાવવા છે ને એ રીતે બજેટ બનાવીને ફરવાનું પ્લાનિંગ છે. એટલે હાર્દિકભાઈને કાર આપણે શીખવાડી દઈએ ને તો આપણને કોઈ પ્રોબ્લેમ થાય નહીં, બરાબર ને?
બરાબર બરાબર બરાબર,
કારણ કે બે ડ્રાઈવર પાકા ડ્રાઈવર હોય ને તો બહુ મજા આવી જાય યાર. શું કેવું હાર્દિકભાઈ?
સાચી વાત છે. શીખી જઈએ
એટલે તમે આજ તમે આજ શીખશો ને ભાઈ કાર?
ફાઇનલી, સો ટકા શીખશું.
બરાબર. એમ તો હાર્દિકભાઈ બેઝિક નોલેજ છે, પણ તો એ હું કમ્પ્લીટ રહી દે ને પાકી તો મજા આવી જાય.
હા સર, સર આવડે છે એમ તો,
બાકી હું એમ તો નવો ને હાર્યો છું, બરાબર?
મજા આવે. હમ
મને એટલી બધી પાકી આવડતી નહીં, એટલે હજી મારો પણ એટલો બધો હાથ સાફ નહીં થયો, બરાબર?
બરાબર છે.
મિત્રો ફાઇનલી હિંમતનગર આવી ગયા છે. ચલો ત્યાં નીચે ઉતરીને આપણે જે કામ છે એ કામ પતાવી દઈએ, બરાબર? આપણે જો કે આવકનો દાખલો લેવાનો છે. બે દિવસ પહેલા નતા કઢાવવા માટે આયા, એ ફાઇનલી આજે આવી ગયું એવું લાગે છે. તો લેહડો આપણે જૂની જિલ્લા પંચાયતમાં જઈએ અને તો જઈને આવકનો દાખલો લઈ લઈએ. મિત્રો આવી રહી અમારી જૂની જિલ્લા પંચાયત, લેહડો અંદર જઈએ અને આવકનો દાખલો લઈએ. મિત્રો હાર્દિકભાઈ પહોંચી ગયા છે આવકનો દાખલો લેવા માટે. જોઈએ કે મળે છે કે નહીં મળતો. એ મળ્યો લે? ઓકે, આવકનો દાખલો લઈ લીધો છે. આમાં બીજું થોડું કામ છે ગાડીનું, એ પતાવતા આવીએ. હું કે હાર્દિકભાઈ?
ચલો ચલો ચલો,
હા, જો આ બાજુ મસ્ત મજાનું ગાર્ડન એ બનાવેલું છે. કોઈને કદાચ થોડી વાર લાગે એવી હોય ને તો એ બી હવાનું શાંતિથી મસ્ત મજાની ચા બા પીવાની અને એન્જોય કરવાનું ગાર્ડનમાં. શું કે હાર્દિકભાઈ?
બરાબર છે. આપણે પીત તો ખબર છે.
હા, અને બહાર પાછી પૂરી શાક એમ મળે છે. કોઈને કદાચ ખાવી હોય ને તો જોરદાર એક નંબર પૂરી શાક મળતી હોય છે. ખાવી છે હાર્દિકભાઈ આજે?
ના ના, નહીં ખાવું આપણે તો.
હાર્દિકભાઈ ના પાડશે, બાકી ખવડાવો તેમને. આપણે ખાવાની નહીં ને કે આપણે તો ભૂકા કાઢે પાછા હો. આવકના દાખલાનું લેમિનેશન કરવા માટે આવી ગયા છીએ. આ બાજુ જો તમને પાછળ દેખાતું હશે હોય તો પાછળ હાર્દિકભાઈનું એમ કેવું થાય છે કે હોય તો ભાઈ વધારે ભીડ છે એટલા માટે આગળ જઈએ છીએ. બીજો કોઈ મળે ઝેરોક્સ વાળો તો તો કરાવી દઈએ. ખતરનાક બહુ ભારે ગરમી લાગે છે. આ તો સારું કહેવાય તે આપણા જોડે ગાડી છે, તે અંદર મસ્ત મજાની એસી ચાલુ કરીને આરામથી બેસી શકીએ છીએ. બાકી બહાર તો ભાઈ ખતરનાક એટલે એકદમ હેવી ગરમી લાગે છે. હું કેવું લે હાર્દિક કે પલળી જવાય છે, શર્ટ આખો પલળી જાય છે.
ગરમી પલળી જવાય છે
બોલો
અને વરસાદ આવે ત્યાં પલળી જવાય.
એવું છે મારું ભાઈ. હેડો તાન જઈએ આપણામાં.
ચલો જઈએ, ચલો મોતીપુરા જઈએ ને.
શું જવું છે? હા મિત્રો, બે દિવસ પહેલા પણ આપણે હિંમતનગર આવ્યા હતા, થોડું ગાડીનું મોડિફિકેશન કરાવવું હતું, પણ એ ટાઈમ મારા ભાઈ મારા મમ્મીને દૂધ કાઢવાનું મોડું થતું હતું કે એના કારણે અમે તાત્કાલિક ઘરે જતા રહ્યા હતા. પણ આજે તો ફાઇનલી આપણે પચાસ ટકા બ્લેક ફિલ્મ મરાવવાની છે. એટલે અત્યારે હાલ આપણે આવી ગયા છીએ ન્યૂ લેટેસ્ટ કાર એસેસરીમાં. ગાડી આપણે અહીંયા મૂકી દીધી છે. તો ચલો તાન મસ્ત મજાની પહેલા જે ત્રીસ ટકા નાખેલી છે ને બ્લેક ફિલ્મ એને નીકાળી દઈએ અને પછી પચાસ ટકા નવી એડ કરી દઈએ. મિત્રો, ગાડીમાંથી જે જૂની બ્લેક ફિલ્મ કરી કે એ નીકાળી રહ્યા છે જુઓ, અને આ બાજુ નવી નાખવાની છે આપણામાં. ગહી નાખો, ગહી નાખો બરોબર. ગાઈસ જુઓ, એક કાચને તો કાઢ નાખ્યું છે, આમાં બીજા કાચને કાઢવાનું ચાલુ છે બ્લેક ફિલ્મ. ગાઈસ, ગાડીમાં કુલન્ટ નખાઈ રહ્યા છીએ, જોઈ લો ભાઈ. ગાડી લઈએ લાવો, બધું ધ્યાન રાખવું પડે. ગાઈઝ, લાઇટો થોડી પીળી પડી ગઈ છે કે એના પર અત્યારે હાલ આપણે બફિંગ કરાવી રહ્યા છે કે જેના કારણે એકદમ ચકાચક નવી જેવી થઈ ગઈ. જો પેલ બાજુ કામ ચાલુ છે. આ હે ને ટૂંક છે તો જુઓ ભાઈ, લાઇટિંગ એકદમ ચમકી ગયું છે મારા ભાઈ. પહેલાં એકદમ બધું પીળું પીળું થઈ ગયું હતું અને તમે અત્યારે જુઓ એકદમ ચકાચક જોણી નવી જ લીધી હોય ને એવી લાઇટિંગ થઈ ગઈ છે મારા ભાઈ. શું કેવું હાર્દિકભાઈ?
બરાબર છે, મસ્ત લાગે છે.
હમ મિત્રો, ફાઇનલી કારા કાચ કરાવી દીધા છે પચાસ ટકા મારા ભાઈ. જો આગળની ફિલ્મના તો બહુ પૈસા થતા હોય છે, ઓના લગભગ છ થી સાત હજાર રૂપિયા થતા હોય છે, એટલે ખાલી સાઈડોમાં કરાયા છે. તો લેડો તાને આમ થોડું ટાયર આપણે ચેક કરાવવા છે, તો ટાયર ચેક કરાવતા આવીએ. મિત્રો, ગાડીના ટાયરની એર ચેક કરવા માટે આવી ગયા છે. પહેલા ચારે ચાર વ્હીલ ખોલી નાખ્યો છે. સ્ટાર વ્હીલ એલાઇનમેન્ટમાં અમે લોકો આવ્યા છીએ અમારી ગાડીને બધું કરાવવા માટે. ગાડીમાં આપણે પહેલાં કરાવવાની છે એર ચેક કરાવવાની છે, એલાઇનમેન્ટ ચેક કરાવવાનો છે અને બીજી જે પણ સિસ્ટમ આવે છે બધી સિસ્ટમ ચેક કરાવવાની છે. મિત્રો, ગાડીમાં બે ટાયર નવા નખાવી રહ્યા છે અત્યારે હાલમાં અને જોરદાર ભૂખ લાગી છે મારા ભાઈ. હવારના આવેલા છે, કોઈ ખાધું નહીં, એટલે સરસ મજાના આપણે એક ફરારી કેવડો અને બિસ્કિટ મંગાયા છે. તો લેડો થોડો નાસ્તો કરી લઈએ તાને.
આ ફરાળી કેવડું છે ને, અગિયાર નવ બે હજાર પચીસ એટલે ડેનિશના જન્મદિવસે લગભગ એક્સપાયર થાય છે.
મિત્રો, ગાડીના ટાયરમાં અત્યારે હાલ એલાઇનમેન્ટ ચેક થઈ રહ્યું છે, જોઈ લો ભાઈ. મિત્રો, ગાડીનું ખાસ એવું કામકાજ પૂરું થઈ ગયું છે અને આપણે છેલ્લે એલાઇનમેન્ટ ચેક કરવાનું છે સ્ટેડિંગથી, બરાબર? તો તમને એકદમ લાઈવ બતાવીએ આજે. જો ભાઈ, એ સ્ટેડિંગ જ ખોલ નાખ્યું છે આખું આખું. ગાઈઝ, ફાઇનલી ટાયર નખાઈ ગયા છે. જુઓ ભાઈ, સીએટના નાખ્યા છે અને એક ટાયર આપણને પડ્યું છે છપ્પનસો રૂપિયામાં. એવા ટોટલ બે ટાયર નાખાયા છે આગળ. તો લેડો તાણ આપણે આમાં શાંતિથી જઈએ કે. મિત્રો, ફાઇનલી ઘરે જવાનો સમય આવી ગયો છે, કારણ કે અત્યારે લગભગ આઠ વાગી ગયા છે મારા ભાઈ, અને હમણાં બધું કોમ પતી રહ્યું છે. બે ટાયર બદલાય પણ બહુ સમય જતો રહ્યો મારા ભાઈ. બાકી તમને આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.